રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જયસાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સુભાનપુરા સૌભાગ્યવતી મહિલાઓને ફળ વિતરણ કરવામાં આવ્યું વડોદરા શહેરના સુભનપુરા રમેશ્વર મહાદેવ મંદિર ખાતે રામેશ્વર મહાદેવ મંદિર કમિટી શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ક્રમે સુભાનપુરા સૌભાગ્યવતી મહિલાઓને ફળ વિતરણ કરવામાં આવ્યા વિતરણ કાર્યક્રમમાં પૂર્વ કાઉન્સલર પૂર્ણિમાબેન આયરે વોર્ડ નવના યુવા કાઉન્સલર શ્રી રંગ આયરે શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી સહિત ઉપસ્થિત રહ્યા વટ સાવિત્રીની પૂજા અર્ચના કરનાર સૌભાગ્યવતી મહિલાઓને ફળ તથા લસ્સીનું મહિલાઓને પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું સૌભાગ્યવતી મહિલાઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી આજરોજ વડસાવિત્રી દિવસ નિમિત્તે વડોદરાની તમામ સૌભાગ્યવતી બહેનોને માતાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું સાથે આજનો આ દિવસ જેમના પતિ માટે પોતે નકવડા ઉપવાસ કરીને અહીંયા દિવસ રાત એક કરીને કે જે હંમેશા તેમના માટે આયુષ્યભર તેમની ચિંતા કરતા હોય છે એવી તમામ બહેનોને ફરીથી એક વખત શુભેચ્છા પાઠવું છું ત્યારે આજ આજના દિવસે રામેશ્વર યુવક મંડળ તેમજ રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તરફથી તેમજ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજના દિવસે ફ્રૂટ વિતરણ તેમજ લસ્સીનું અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું છે આ તમામ વ્યવસ્થા દર વર્ષની જેમ કરવામાં આવે છે એવા અમારા પ્રમુખ એવા કાર્તિક દાદા અને તમામ મંડળના જે યુવાનો છે વડીલો છે તેમના માધ્યમથી દર વર્ષે આ વ્યવસ્થા કરવામાં આવે છે એટલે ફરીથી એક વખત તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ખાસ કરીને માતાઓને અને મહિલાઓને પણ શુભેચ્છા પાઠવું છું આ દરરોજ વડ પૂર્ણિમા નિમિત્તે અમારા પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ આયરે પૂર્ણિમાબેન આયરે તથા રનિંગ કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે એમના માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ વડ પૂર્ણિમા નિમિત્તે મહિલાઓ માટે કેળા કેરી અને

સૌભાગ્યવતી બહેનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું સાથે સાથે આજે તમે જોઈ રહ્યા છો કે સાયનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર યુવક મંડળ દ્વારા કેળા અને કેરી અને સાથે સાથે લસ્સીનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને બહેનો સૌ સાથે મળીને આ પૂજા કરે છે અને આ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે આ યુવક મંડળ છે અને